નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડોક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ અંતર્ગત સમકલ્પ ગુરુકુલમ દ્વારા UPSC અને GPSCના બેચ માટે 150 વિદ્યાર્થીઓ દ્વારા એન્ટ્રન્સ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીના સીવી રામન બિલ્ડિંગ ખાતે હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ અંતર્ગત સંકલ્પ ગુરુકુલમ વિદ્યાર્થીઓનું એન્ટ્રન્સ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું. UPSC, GPSCમાં નિઃશુલ્ક શિક્ષણ આપતી સંસ્થા દ્વારા અગાઉ રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા હતા, જેમાં સમગ્ર રાજ્યભરમાંથી 300 જેટલા વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આજરોજ તેઓની એન્ટ્રન્સ એક્ઝામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 70%થી વધુ ઈચ્છુક વિદ્યાર્થીઓએ આ એન્ટ્રન્સ એક્ઝામ આપી હતી. આ પરીક્ષા બાદ સંસ્થા દ્વારા તારીખ 5 અને 6ના દિવસે પાસ થનાર વિદ્યાર્થીઓ માટે ઇન્ટરવ્યૂ રાખવામાં આવનાર છે અને ત્યારબાદ બંને પરીક્ષાના ગુણ એકત્રિત કરી મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવશે. તારીખ 13 જુલાઈના રોજ નવી બેચનું ઓપનિંગ કરવામાં આવશે. કુલ ત્રણ બેચ રહેશે, જેમાં UPSC રેગ્યુલર, GPSC regular અને ફાઉન્ડેશન બેચ, જે કોલેજના પ્રથમ અને દ્વિતીય વર્ષમાં અભ્યાસ કરનાર વિદ્યાર્થીઓ માટે રહેશે.
ડોક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ અંતર્ગત જે સમકલ્પ ગુરુકુલમ જે સંસ્થા આપણી છે, જે UPSC અને GPSCની પ્રિપરેશન આપણે નિઃશુલ્ક કરાવીએ છીએ, તો એના માટેનું એક રજિસ્ટ્રેશન અમારી પ્રક્રિયા ચાલતી હતી એડમિશનની. તો એમાં 300થી વધારે વિદ્યાર્થીઓએ ગુજરાતભરમાંથી અહીંયા ફોર્મ ભરેલા હતા. તો એ લોકોનું આજે એન્ટ્રન્સ ટેસ્ટનું અમે આયોજન કરેલું હતું. આ એન્ટ્રન્સ ટેસ્ટ પછી 5 અને 6 તારીખે એ લોકોનો, વિદ્યાર્થીઓનો ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવશે અને બંનેનું એન્ટ્રન્સ ટેસ્ટ અને ઇન્ટરવ્યૂનું મેરિટ જે છે એ રીતે મેરિટ બહાર પડી અને આવનારી 13 જુલાઈના રોજ નવી બેચનું અમે ઓપનિંગ કરશું. ટોટલ ત્રણ બેચનું અમે ઓપનિંગ કરવા જઈ રહ્યા છીએ, UPSC રેગ્યુલર, GPSC રેગ્યુલર અને એક ફાઉન્ડેશન બેચ, જે વિદ્યાર્થીઓ એના ગ્રેજ્યુએશનના ફર્સ્ટ અને સેકન્ડ યરમાં હશે, એ લોકોને અમે ફાઉન્ડેશનમાં એડમિશન આપશું.
કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા?
અત્યારે જે ટોટલ 300થી વધારે જે વિદ્યાર્થીઓએ આમાં એડમિશન માટેની રસ ધરાવ્યો હતો, એમાંથી જે મોર દેન 70% છે જે વિદ્યાર્થીઓને, એવા વિદ્યાર્થીઓનો આજે અમે એન્ટ્રન્સ ટેસ્ટ રાખેલો છે. 150થી વધુ વિદ્યાર્થીઓ અત્યારે એન્ટ્રન્સ ટેસ્ટ આપી રહ્યા છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.